અલે ક્યાં છો? સાંભળો છો? કામ છે તમારું.
આવડું મોટું ભૂત તારી આમે બેહી રહ્યું છે, દેખાતું નહીં તને?
એ બધું મૂકો ને, આજે જમવામાં શું બનાવવાનું છે એ કહો ને.
જમવાનું ને? એક કામ કર, કારેલાનું શાક બનાવી દે.
તમને તમારા જીભ જેવું જ જમવાનું ભાવે છે? તમારા સ્વભાવે કડવો અને તમારા જીભે કડવી.
તો પછી તું દેખાય છે એવું બનાવી દે, ગવાર, મારે ચાલશે.
તમારે જેમ ખાઈ ખાઈને પાડા જેવું નહીં થવાનું, ભલે હું ગવા જેવી રહું.
મને તો એ નહીં ખબર પડતી કે તું ખાવાનું કહું છું, ખાવાનું તને ખાય છે, પાપડીઓ ગવાર.
બેટમજી, પતલું તો તમારે થવું છે, પણ હવે કઈ થાય એમ છે નહીં.
મારા શરીર ઉતારવું હોય એટલે આમ કેટલી વાર, ડાબા હાથનો ખેલ છે, તારા કરતા વધારે પાતળો થઈ ગયો.
બસ હવે બહુ મજાક ના કરશો, હવે તો હસવું એ નહીં આવતું. બોલો ને, શું ખાશો?
ના તો હવે તું એ જોઈ લે, તું ચેલેન્જ ઉપર ઉતરી ને પાતળો ના થઈ જવું તો કે ચેલેન્જ.
સારું, કાલથી શું લેવા, આજથી જ તમારા ભાગનું જમવાનું નહીં બનાવું બસ.
ના, આજે હું પીઝા મંગાવી લઉં છું, બંને જણા ખાઈ લઈએ, કાલથી બંધ બધું.
રહેવા દો ને, હવે બનાવી દઈશ, કશું નહીં થવાનું તમારથી. એક દિવસ તમે એવા થઈ જવાના છો ને, તમને નહીં પણ મને તમને જોઈને શરમ આવશે.
ખરેખર મિત્રો, હું એટલો બધો જાડો લાગુ છું?
હું વિચારું છું કે વાળ કપાઈ દઉં,
કપાઈ નાખ.
પણ મેં આટલા મહેનતથી વાળ વધાર્યા છે.
તો ના કપાય.
પણ ટૂંકા વાળની ફેશન ચાલે છે.
તો કપાઈ નાખ.
પણ લાંબા વાળ તમને ગમે છે.
તો ના કપાય.
પણ ટૂંકા વાળ મને ગમે છે.
તો કપાઈ નાખ.
લાંબા વાળમાં ચોટલો વળે છે અને ટૂંકા વાળમાં ચોટલો નહીં વળતો.
તારે જે કરવું હોય એ કર, તને ગમે ને એવા કપાય.
તમને તો મારામાં રસ જ નહીં, બીજાના વાળ જોઈને એમ કહો છો કે સરસ લાગે છે.
બીજાના સારા લાગતા હોય ને તો જ હું કહું સારા લાગે છે એમ.
તો મારા ના કહીએ કહો?
હું કહું એ તારે કરાવું નહીં તો શું લેવા મને પૂછું છું?
એ તો મને ગમે ને એવા જ કપાવાની હતી, હું ખાલી જ તમને પૂછતી હતી.
વાહ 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 વાહ, જોરદાર હો ભાઈ.